તો જો કાકા આવું છે, દર્શન કરી લો મિત્રો.
છે કુદરતી પાણી મીઠું છે, બાજુમાં છે દરિયો, આમાં છે પાણી મીઠું.
બાજુમાં દરિયો છે ને મિત્રો, તોય પણ પાણી મીઠું પીવા લાયક છે.
અહીંયા
લા ઓલો કાં ગયો લા? અહીંથી એક જરાક પણ પગ છે હેરો ને જો પડવા જાય. એ ભાઈ પડવા. મિત્રો કંઈક આવું છે ભૂતળા દાદાનું મંદિર. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું આપણે એક જોરદાર એવા નવા બ્લોગની અંદર. તો મિત્રો આપણે આજથી છે ને બ્લોગ ચાલુ કર્યા છે ને આપણે આવી ગયા છે દરિયા કિનારે મિત્રો. તો આગળ આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે ને એમાં થોડોક આપણે ગાડીમાં છે ને ઇસ્યુ આવી ગયો. તો આ ભાઈ છે ને રાઈડરોના આટા ખાઈશ R15 ના આપણા સુરેશભાઈ છે ને આ ભાઈ આપણા રાજુ છે ને ભાઈ ઓલી ગાડી છે ને એમાં આપણે સેન ઉતરી ગયો તો એ સડાવવો પડે એમ છે, એટલે એમાં અહીંયા ભાઈ ખાડા જ પાડી નાખ્યા જોવ તમે.
કોણ કે ઉતરી ગઈ બાજુ
ને આ ભાઈ ખોટું બોલે ને એમાં સેન ઉતરી ગયો છે બરોબર, એટલે થોડીક વાર અચકાણા છે આપણે. મિત્રો સેન ઉતરી ગયો છે ને તો સેન આપણે હવે ગાડી થઈ ગઈ હશે, તો હવે આપણે જઈએ હનુમાન દાદાના મંદિરે ને તમને બધાને બતાવું. ને આ પિયુષભાઈ કે મને વ્લોગમાં લે લે, તને લઈ લીધો વ્લોગમાં, શું કરવું છે હવે તારે બોલ. તો ઓલા ભાઈ તો આ વખતે ગાડી ઉડાડવામાંથી નેવરા જ નથી થતા, તો હવે ક્યારે જાવું હનુમાન? હા ભાઈ હાલો ને આપણે હનુમાન દાદા નથી જવું તો જાવું ને તો અહીંયા આવ્યા શું લેવા આપણે? લ ભાઈ પાછો જો ગાડીમાં કંઈક ઇસ્યુ આવી ગયો.
હીરો હીરો ભાંગો
શું થયું લા?
હલવાયા.
હાલો મિત્રો કઈ નથી થયું. હાલો તો તમે બન્યા રહેજો, તો આપણે જઈએ આગળ હનુમાન દાદાના મંદિરે, તો તમને બતાવીએ નાનું લોકેશન, તો ના મળીએ આપણે. તો મિત્રો જો આપણા ભાવેશભાઈ હવે ગાડી લઈને આવે, જો તમે ઉડાડવાની કોશિશ કરે પણ ભાઈથી ઉઠતી નથી, શું કરવું હવે તમે એનું સોલ્યુશન કહો. લા ભાઈ આમને આમ રહ્યો તો આપણો ટાઈમ જાય. હાલો આપણે જવાનું છે હો હનુમાન દાદાના મંદિર. હાલો
ચલો ગાડી નિકાલો.
ચલો ચલો તો જાય મિત્રો ને હવે તમને ના મળીએ. તો ફાઇનલ મિત્રો ગાડી થઈ ગઈ છે ને હવે જાય આપણે હનુમાન દાદાના મંદિરે, તો મળીએ પાસે હનુમાન દાદાના મંદિરે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો જઈએ છે હવે મિત્રો જો આપણે.
હનુમાન દાદા મંદિરે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
હા જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ફાઇનલી મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છે. તો આગળ તમને દર્શન કરાવીએ. પણ હજી ઓલા લોકો નથી આવ્યા, પિયુષ ને સૂર્ય, તો એ લોકોને વાટે છે અમે, એ આવે એટલે આપણે જઈએ ને પછી તમને દર્શન કરાવીએ. ફાઇનલી પૂગી ગયા છે મિત્રો આ બે ને હવે આપણે જઈએ હનુમાન દાદાના મંદિરે. તો હાલો તમને દર્શન કરાવીએ. દરિયાના કિનારે છે એ મંદિર. તો ફાઇનલી મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છે. તો તમે જો આવું છે કંઈક મંદિર, જોઈ શકો છો. તો હાલો આપણે દર્શન કરી લઈએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે. હવે તમને દર્શન કરાવું, તમે જોઈ લો હનુમાનજી મહારાજનું મંદિર તમને દેખાડું. તો જો કંઈક આવું છે, દર્શન કરી લો મિત્રો ને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું નહીં ભૂલતા. તો આવું છે કંઈક મંદિરનું દ્રશ્ય, જોઈ શકો છો. ફરતી કર આવું છે, જોઈ લો. તો હાલો મિત્રો હવે તમને પછી મળીએ પાછા. આપણે આમ પૂતળા દાદા હજી જવાનું છે અમારા ગામના સ્મશાને ને બધી ઘર, તો આપણે ત્યાં મળીએ.
આપણે ગાડી ધક્કા મારવા છે, ચાર્જિંગ નહીં.
તો મિત્રો હનુમાનજી મહારાજના મંદિરે તો છે, પણ અહીંયા એક એવી વહેવું છે ને બેક ને આ મીઠું પાણી છે, દરિયા કિનારે છે પણ બહુ મીઠું પાણી છે ને એ પીવા લાયક પાણી છે. તો તમને બતાવી વહેવું, તો આવી રીતના કંઈક છે. તમે જો આપણે ભાવેશભાઈ હિસ્સે
અહીંયા છે નાની કુઈ, આને છે કુદરતી પાણી મીઠું છે. બાજુમાં છે દરિયો, આમાં છે પાણી મીઠું.
બાજુમાં દરિયો છે ને મિત્રો, તોય પણ પાણી મીઠું પીવા લાયક છે.
અહીંયા 100 મીટર દૂર દરિયો છે પાછળ.
આ પાછળની સાઈડ છે ને આખો દરિયો જ છે, જે આ સાઈડ દરિયો જ છે ને આ મીઠું પાણી છે મિત્રો, કઈ ઘટે નહીં.
થોડું ઘણું તો આવીએ જ પછી તમારે આટલું કઈ હાલ સાણી નતા આવતું.
તમે જો થોડો થોડો કચરો ને એવું તો રહે, પણ પાણી મીઠું છે ને પીવા લાયક છે, તમે જોઈ શકો છો.
પીવા લાયક એટલે આમાં ફિલ્ટર નહીં કરવું પડે હો પાણી.
તમે ગમે ત્યારે આકોર હલવાવ જાઓ તો અહીંયા પાણી
ને આ છે આપણે હનુમાનજીનું મંદિર, તમે જો મિત્રો.
આપણે નગરપાલિકાનું પાણી આવે ને એને કરતા આ બહુ પાણી ચોખ્ખું.
ને આ છે અમારા ગામનું જંગલ, જંગલ જોઈ શકો છો.
આપણે નગરપાલિકાના આવે ને ઓલામાં દવા નાખેલી આવે ને આ આપણે કુદરતી પાણી મીઠું છે.
આ કુદરતી પાણી મીઠું છે, વાત સાચી છે તમારી રાજુભાઈ.
એટલું
ગ્રેટ, the great રાજુભાઈ.
ચા જો પીઓ પાણી તમે,
કેમ છે પાણી?
એ
એમાં કે કેમ જેને કે કઈ ખાંડ નાખેલું છે. દરિયો આ રહ્યો લે.
કેમ છે ભાઈ પાણી?
હા ભાઈ, દરી
પાણી કેમ છે? એક નંબર છે ને?
સુપર ભાઈ.
તમારે ટેસ્ટ નથી કરવું ભાઈ?
અમારે ટેસ્ટ કરવું છે, આવે ટેસ્ટ કરી લે પછી.
હા તો લ્યો હવે કરો.
હાલો હાલો ગ્લાસ આપી દો.
ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, मजा आ रहा है।
ગાર્ડન ગાર્ડન.
હે
ઉતરી ગયું છે પાણી. બાકી બહુ હતું.
તો કેમ છે સુરેશભાઈ પાણી?
આ કોઈ બતાવ ભાઈ, આ બતાવ ભાઈ.
જો મિત્રો આવું છે કંઈક.
મજા આવી.
પાણી કેમ છે?
એકદમ મીઠું છે.
અમારા ગામમાં આવા બહુ.
સરસ છે ને?
સરસ સરસ.
ઓકે ઓકે. તો મિત્રો બધા હવે પાણી પી લીધું છે ને બધી એમ કીધું કે પાણી સારું છે ને પીવા લાયક છે.
મારા
તો આપણે હવે પાછા ભૂતળા દાદે જઈએ
હું થોડું પાછું પી લઉં.
આ ભાઈ પાછું પી છે.
તો ના
હું થોડું પાછું પી લઉં.
આ ભાઈ પાછું, રાજુભાઈ પાછું પી છે.
મળીએ. અને આ ભાઈને તો વારંવાર પાણી પીશે, નકટો લાગે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંથી નીકળી ગયા છે, Hanumanji મહારાજના દર્શન કરીને નીકળી ગયા છે.
Go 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 go.
હવે જવાનું છે આપણે અમારા ગામના સ્મશાને ને ભૂતળા દાદે.
ચલો
તો આ બધી ગાઈસ નીકળી ગયા છે. જય ભૂતળા દાદા. તો મિત્રો હવે આપણે હનુમાનજી મહારાજના દર્શન તો કરી લીધા છે ને હવે આપણે છે ને જવાનું છે અહીંયા સ્મશાને અમારા ગામના, ને ત્યાં ભૂતળા દાદાનું એક મંદિર છે, તો ના આપણે જવાનું છે. તો હાલો મિત્રો જઈએ, તમને ન્યાના પણ દર્શન કરાવું ને તમે બન્યા રહેજો વ્લોગમાં. તો જઈએ મિત્રો. ચલો ગાઈસ, ચલો જાને કા હે, ચલો ચલો ચલો.
ચલો ચલો મિત્રો,
R15 છે ને એને આમ સ્લેપ મારીને તો સલું નથી થતી, એટલે એને ધક્કો મારીને જુગાડ કરીને સલું કરવાની છે. તો હવે આ બે ભાઈ હવે જુગાડ કરે છે, હવે સલું કરવાની ટ્રાય કરે, થાય તો ઠીક છે, બાકી ધક્કો તો મારવાનો જ રહે. હાલો ભાઈ કરો.
ચાલો મિત્રો, હવે આપણે ધક્કો મારીએ.
કેમ ભાઈ કઈ બોલતો નથી?
બોલ હું યાર, આ જો ગાડી આપ
ચાલો મિત્રો, ચાલુ થઈ
જો મિત્રો તો ગાડી ચાલુ થઈ ગઈ છે, હવે જઈએ.
3-3 લાખની ગાડી છે.
હાલો તો હવે આપણે ભૂતળા દાદે જવાનું છે ને તમને સ્મશાન ને બધું દેખાડું, તો તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. ફાઇનલી મિત્રો નીકળી ગયા છે આપણે સ્મશાને જવા માટે. તો જો આ બે પાછળ આવે. હાલો મિત્રો જઈએ, હવે થોડુંક જ સેટું છે અહીંથી, જઈએ. તો ફાઇનલી મિત્રો હવે પુગવા જ આવ્યા છે ને આ કંઈક આવો રસ્તો છે કંઈક, એમાં અમે ગળી ગયા છે.
એને કહેવાય કાદી.
તો હવે આસ્તે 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 આમાંથી નીકળી જાય અને ભાઈ ના ફૂકીને તમને બધું બતાવું કેમ છે. રાયડું જ પાડે છે ઓલા બે તો. ફૂલે ફૂલમાં ગાડી અહીંયા નાખી દીધી ને તો જો કેવડો મોટો શીલો પડી ગયો. જો જોઉં તો ખરા મિત્રો, કઈ આમ હોય હાવ. જો
મારે તો ભેગું કરવું પડશે.
ચલો ચલો ગાઈસ, ચલો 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 ચલો, બસ કર ભાઈ, બસ કર હવે.
ખાડો ખોદી દો. એની ઘોડી જ નથી.
આયા હું ના પાણા હવે ઘોડી ચડાવી દે.
તો હાલો મિત્રો, હવે જાય આપણે.
અમે છે રાજાશાહી મોજ. અમે આમ કરીએ તો થઈ જાય.
અહીંયા ભૂતળા દાદાનું મંદિર છે જો અહીંયા, બરાબર ને? આ અમારા ગામનું કંઈક શમશાન છે અહીંયા.
એ બતાવો.
મિત્રો, તમે અહીંયા આવી ગયા છે.
એને બિયર મિલી ગઈ મિત્રો.
અરે ભૈયા,
પિયુષભાઈ ને જો રસ્તામાં હાલીને જાય તો પિયુષભાઈ ને બિયર.
એ બિયર નથી, સોડા મેકડોલ કાપોટો.
મેકડોલ મેકડોલ હે ભૈયા.
રાજુભાઈ જો ડાયલોગ મારે મિત્રો, અમે પૂગવા આવે ને રાજુ ડાયલોગ મારતો.
हेलो गाइस, हम आए थे घूमने, घूमने कहाँ आए थे वो हमको पता नहीं है। सीखो ऐप डाउनलोड करो, पता करेगा सीखो ऐप।
તો ભાઈનો ડાયલોગ ગેમ હોય ને તો મિત્રો એક લાઈક કરી નાખજો. ફાઇનલી પૂગી ગયા છે. હવે તમને દર્શન કરાવું ભૂતળા દાદાના કે અહીંનું કેવું દ્રશ્ય છે. મિત્રો કંઈક આવું છે ભૂતળા દાદાનું મંદિર, તમે જોઈ લો, દર્શન કરી લેજો. આવું છે એનું વાતાવરણ કંઈક આવું છે. જો મિત્રો દર્શન કરી લીધા છે ને હવે આ બધા કંઈક જાય છે. એક અહીંયા છે, એક સાંભે છે ને એક અહીંયા છે.
અત્યારે અમે જાઉં છું અહીંયા ફોટા શૂટ કરવા.
એક ફિલ્ટર પાણીનો,
હવે કંઈક જાય આ લોકોને બધું બતાવીએ.
હવે ફિલ્ટર પાણી છોડવા જાય છે.
આ કેમ કે આ લોકો ઉનાના છે આ બે, એટલે એને કાં કહીએ તો
हमारा ग्रुप में ऐसी थोड़ी बड़ी बाकाजी की तो बोलती रहेगी गाइस।
अगर हमारे
आगे बढ़।
ખાલી તમે
गुजराती का नियम, हम अगर बाका जी की नहीं बोलेंगे तो हम गुजराती कैसे कहलाएंगे? हैं? हमारे गुजराती में तो बाका जी की तो होती है। अगर बाका जी की अगर ज्यादा सुननी है आपको तो आप राजभाई गढ़वी को सुने।
ચલો, તમે જોઈ રહ્યા છો અમારા આ છે, અમારા ફ્રેન્ડ જોઈ રહ્યા છો તમે.
આ બ્લોગર છે મિત્રો, આની આઈડી છે ને હું કોમેન્ટમાં તમને લગાવી દઈશ, તો તમે જોઈ આવજો.
આ બ્લોગર, મિની બ્લોગર. અહીંયા બધા બ્લોગર જ ભેગા થયા છે.
એ ભાઈ મહેનત સારી કરે છે તો એને સપોર્ટ કરો ગાઈસ.
सब लोग ब्लॉगर हो, मैं ब्लॉगर नहीं हूँ, मैं और शॉर्ट वीडियो खाते बनाता
આ મારા રાજુભાઈ છે, આ
तो गाइस ये अभी जा
हूँ।
મિની બ્લોગર છે.
रहे हैं,
તો હાલો મિત્રો, હવે તમને આગળ અહીંનું બધું બેકગ્રાઉન્ડ ને વ્યૂ ને બધું બતાવું, તો તમે વ્લોગમાં બને રહેજો.
ઓકે.
વ્લોગમાં મને મજા આવી હોય ને મિત્રો,
બ્લોગમાં તારો બ્લોગ નથી બની ગયો.
हम हेलमेट पे नकल पड़ा बड़ा तो
સમજી ગયા ને?
જોજે, નીચે વયા જતા.
બેકગ્રાઉન્ડ સારું એવું મળી ગયું છે. તમે જો આ બેકગ્રાઉન્ડ છે બધું. ને હવે અહીંયા અમે ફોટા પાડી ગયું ને ઘડીક એન્જોય કરી ગયું.
तो हम अभी लेंगे अपना।
અને આ જો દરિયાની કાંઠે છે, અમે પીટે તો મિત્રો તમે જોઈ શકો છો. આ અમારા ગામનું બીચ છે, બીચ ફૂલ એન્જોય. કેવું લાગે મિત્રો કોમેન્ટ કરો. આગળ જો પીલાના ફોટા પાડાવે, પીલા પોઝ આપવા માંડતો આપણે. જો લે લા બ્લોગ ચાલુ છે યાર, શું છે મિત્રો? અમે અહીંયા રખડતા હતા ને તો અમારા રાજુભાઈને જો કંઈક આવી વસ્તુ મેલી.
એ આ ચશ્મા હિતાડીને રાખે.
શું છે
આ હું છે આમાં તમે કમેન્ટ કરી બતાવજો.
લા ભાઈ? શેરેલો છે, કેસલો. એ કેસલામાંથી એક પ્રજાતિ આવે.
કસલો? ઓહો, એ કસલા, એ કસલે કઈ ઈંડા, આ કસલાના ઈંડા છે.
હા, આ ઈ છે. આ શું છે?
જો કસલાની ગોટીઓ મળી.
બરોબર છે.
તમારે શું કરવાનું છે ભાઈ?
અમારા બ્લોગ ઉતારવાનું પણ અમારામાં કોઈ ધ્યાન નથી દેતું યાર.
હા, એવું છે. ધાન ભાઈ માવો ખવડાવી દે બે પારી. હાલો તો મિત્રો માવો ખાઈ લે.
ભાઈ બે દાણા
બે જણા મોકલું મારા વાલા.
એટલે એમાં પણ બે દાણા મોકલાવાની હોય મિત્રો. તમારે મારી રીલ ઉતારવાની છે કે શું કરવાનું છે?
એને મોજા આપો મિની બ્લોગમાં.
તમારે કહેવાનું છે.
ના ના ભૈયા, તુમ તો ઉતારે.
એક મિનિટ, મારું ઉતાર લો પછી તારી
આ ભાઈ જોઈ રહ્યા છો બધા અહીંયા મોબાઈલ લઈને બ્લોગ ઉતારે છે.
જો હજી કેસ કે રીલ ઉતાર, તું રીલ ઉતાર. અમારે કરવું હું? એક તો એડિટિંગ એ લોકો કોઈ નહીં કરી કે, કેમ કે મારે જ એડિટિંગ કરવાની રહે. મિત્રો અમે છે ને ચારે ચાર અહીંયા રીલ ઉતારતા હતા, બરોબર ને?
હાલે
અમારે છે ને અમારે ભાવેશભાઈ કંઈક ખોવાઈ ગયા છે, આકોર ગયા હતા.
હાલો એ અલા એ ઓલો કા
હવે એ લોકોને કંઈક ગોતવા જઈએ. હાલો તો ગોતવા જાય. એટલે ઓલો કાં ગયો લા?
उधर देखो, उधर देखो,
ઓલો કા વયો ગયો? એમ રીલું ગઈ માઈ.
તો મિત્રો ઓલો સુરો આયા કરે શું?
એ આત્મહત્યા કરાય એ.
હે આયા કરે શું? આ મરવા તો નથી ગયો ને ના? હે મિત્રો, એ ના હું કરે લા?
मार मार डाई मार दे, मार
ઠેકડો મારી જા, ઠેકડો.
અને અમે હોસ્ટેલો આપીએ, ઠેકડો મારવાનો.
दे ताता।
તો મિત્રો જોરો ભાવે તમે કહીએ ને અહીંયા ગોતીએ તો ઈ કાં વયો ગયો કઈ ખબર જ પડી ને અમને એક રીલ ઉતારીને.
હાલો ગાઈસ, ભાઈ મળી ગયો છે અત્યારે.
તો અત્યારે હવે ભાવેશભાઈ ભાઈ અમે જઈએ.
ભાઈ પાછો વયો ગયો છે. તમે જોઈ રહ્યા છો અમારા બ્લોગરો છે.
હા જો આ vlogger life, vlogger life.
આ જોઈ રહ્યા છો તમારે અમારા બ્લોગરો.
આંકી જાય વિડિયો ઉતાર બધાનો. કૌશિક તું વાહે રે. હાલો લાઈનમાં હાલો.
મિત્રો અહીંથી એ ભાઈ ટપીને કેમ ગયો હે તમે વિચાર તો કરો.
હાલો આપણે હાલો લાઈનમાં, લાઈનમાં એ હાલે લાઈનમાં હાલે, રેવા દે મોજા, રેવા દે નાખી.
જો અહીંયા ફરતી કોર પાણી, આ કાદો ને મિત્રો જો આમાં પેડા હોય ને તો હાટકાય ન મળે હો.
એ વિડીયો ઉતારવાનો આગળ મારો આવ્યો, આગળ તો મોકલ એક વિડીયો વાળો ને.
આ એવું છે ને અહીંથી ભાઈ ગયો કેમ હે?
એ આંકર જાવ દે વાહે.
આ કટે કટવેથી ગયો હે, મને એવું જ લાગે છે. મિત્રો હું જિંદગીના એવા મોડ ઉપર છે ને કે જોવ તમે અહીંથી એક જરાક પણ પગ છેહેરો ને તો સીધો હેઠો જામ ને પાણીમાં વયો જામ. શું કરું? આ બધા તો અહીંયા વયા ગયા, હવે હું અહીંયા હલવાનો તો કેમ જાવું? હાલો તો આપણે ટ્રાય કરીએ આસ્તે આસ્તે.
मेरा क्या होगा तेरे कमेंट में।
તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા પૂગી ગયા.
भाई
જો ભાવેશભાઈ ને બતાવ, જો ઓલા ભાઈ ત્યાં મળી ગયા, જો મળી ગયા, જો ભાવેશભાઈ ગોતતા ગોતતા અહીંયા પહોંચી ગયા છે.
જો ભાવેશભાઈ અમારા અહીંયા મળી ગયા છે જોરિયા. લા ભાઈ તમને ગોતી ગોતીને અમે હા ફૂક થઈ ગયા ને આ કરીએ શું?
ए તું અહીંથી નીકળ.
બહુ દોખ કટન કરવામાં હો ભાઈ.
મોજડી
મિત્રો કાંઈક આવું દ્રશ્ય છે. જો અહીંથી પેડા હોય ને તો અમારે ગોતાય ન મળીએ અમે. જો
મોજડી
ફૂલ એન્જોય, ફૂલ એન્જોય. તો હાલો મિત્રો હવે આ બધી પાસે જઈ ને તમને ત્યાં બતાવું. મિત્રો હલવાઈ ગયો, આયા હલવાઈ ગયો તો
મોદી હલવાણા.
ક્યાં છે?
અરે ભાઈ સાહબ,
આવો ભાવેશભાઈ ક્યાં પકડવા
ઓહો મિત્રો, આ ભાઈ છે ને જો
અરે ભૈયા, નહીં નહીં,
આ ભાઈને અમે હવારદી ના ગોતીએ તો હવે ઈ ભાઈ અહીંયા હલવાઈ ગયા છે.
અહીંયા કઈએ ના ગોતીએ જમી, અહીંયા હલવાઈને બેઠો.
હવે અમારે ઉતરવું કેમ, ક્યાંથી ઉતરવું?
એ ભાઈ એમ કહે કે મારે અહીંથી પડીને મરી જવું છે, હવે કરવું હું બોલો.
અરે તું જા રે.
હવે અમે અહીંથી ઘરના એને ઘરના ને જવાબ હું દેવું? જો પડવા જાય એ ભાઈ પડવા,
ઠીક છે, લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
ઓ ભાઈ, ભાઈ આવી જાઓ. ઓ ભાઈ
इधर से, इधर से भाई, भाई इधर।
પાણું ખાલી
જો અહીંયા હિતાઈ ગયો મિત્રો, અહીંયા હિતાઈ ગયો, પેલો નથી, અહીંયા હિતાઈ ગયો જરો.
એ ભાઈ હિતાવમાં તમે આવો ને.
હવે કરવું હોય બોલો. અહીંયા આ મિત્રો કટોકટ છે ને, જો અહીંયા જરાક પણ મજાકમાં લીધું હોય ને તો પડી જ જાય.
ફાઇનલ મેં ભાવેશભાઈ ને કહી દીધું, અત્યારે આવે છે. અત્યારે ભાઈ મને કે હું આવી જાઉં બહાર,
જો આવે છે અત્યારે ભાઈ, હવે બહાર આવે છે, માન માન મને આવ્યો છે ભાઈને. હાલ હાલ સડ સડ સડ.
જોઈ રહ્યા છો આ મિત્રો, આ પડી રહ્યો હતો, હવે ચડે છે, તમે જોઈ રહ્યા છો.
અને અત્યારે ભાઈ ચડે છે.
भाई ये इसकी जिंदगी की तो ऐसी धज्जियां उड़ा दी है भाई। हाँ, हाँ। गो गो गो।
આવી ગયો, આવી ગયો, આવી ગયો મિત્રો, આવી ગયો.
આવી ગયો, આવી ગયો, વાહ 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 વાહ
માન માન મને આવ્યો, માન માન મને આવ્યો મિત્રો, માન માન મને
ભાઈ
મરવાનો પ્લાન કેન્સલ
આવ્યો. જો
મળી ગયો છે.
થઈ ગયો.
જો માન માન પટાવી પટાવી ને બહાર બોલાવે મિત્રો.
ભાઈને માંડ માંડ પટાવીને બહાર બોલાવી લીધો અત્યારે ઉપર.
તો હવે આમ જઈએ કંઈક, જો લોકેશન તમે જો.
હવે મરવાનો પ્લાન કેન્સલ આજથી.
દેણું હોય ને એને મરદ કહેવાય, નકર બાયલા.
એની ગાંડ મારે બાવો ઈ આવલે.
જો ખાય માવા उसकी गांड मारे बावा,
બે માવા મોકલાવું મારા કલેજા.
હા મોકલાવો ને મારા વાલા.
जो खाए चिंगम उसकी गांड मारे सिंगम।
આ મારો હવાના મોડો ખાય સ્ટ્રોંગ થઈ ગયા.
ક્યાં ફોટો?
હા, હું અટાણે લઉં ને.
તમે આગળ તમારો ભાઈ ને
अरे मुझे कुछ मिला है तो क्या बोला जाता है?
શંખલો મિલો, શંખલો.
શંખ મેળ્યો મિત્રો, પિયુષભાઈ ને રાજુભાઈ ને શંખ મળી ગયો.
હા મેલો સંગ.
तो आप क्या करेंगे, वगाड़ेंगे और
આ તમારે ફાકી ખાવી છે?
अब इसको हम बजाएंगे, इसको हम साफ करेंगे,
આનું કર્યો શું આવે? તમે
આ તમારે ફાકી ખાવી છે?
इसको हम करेंगे साफ।
ફાંકી ખાવી હોય તો બોલો મિત્રો.
અમે ફાકી ખાઈ રહ્યા છે.
અમે તો ફાંકી ખાઈ લીધી, મોઢામાં ચાલુ છે ફાંકી.
અહીંયા વિડીયો એકાદો ઉતારો લા મારો.
જો
ફોટા બોલે
ફાઇનલી મિત્રો ફોટા બોટા ને બધું આપણે શૂટ કરી લીધું છે ને હવે જઈએ ઘેર ને ચાર્જિંગ મોબાઈલની પૂરી
પણ ભાઈ ચાર્જિંગ પૂરી થઈ ગઈ.
હવે 6% રહ્યા છે આપણે.
થઈ ગઈ એટલે હવે આપણે ઘેર જઈએ. આ મિત્રો અમારા ગામનું સ્મશાન છે, તમે જોવ
લાઈક કરો,
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
ને વ્લોગને અહીંયા એન્ડ કરીએ. વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને પછી મળીએ આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ.
રાધે રાધે, જય શ્રી રામ.
સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.